रिजवान को टच करके बताओ, जिसके गांड में पावर है रिजवान को टच करके बताओ।
A few moments later.
Rizwan को टच करके बताओ, जिसके गांड में पावर है रिजवान को टच करके बताओ।
हाँ तारी बहन की चोद।
અલ્યા કોણ રૂઝવાન ભાઈ, કોણ રૂઝવાન? આવા રૂઝવાન તો આવું ને જાય ચેટલાય હોય શી ખબર. આપણે શું
Everybody knows that I'm breaking down. Everybody knows I ain't faking now.
આગળનો વીડિયો જોતો પહેલાં લે હું પહેલાં જ કહું કે હેડફોન વેડફોન લગાવી લેજો, પછી એમ ના કહેતા મને મારા ઘરમાં બહાર કાઢી મેલે, મારા મમ્મીએ મને આવું કીધું, મારા પપ્પાએ મને આવું કીધું. પહેલાં જ કહું લે કે વીડિયો જોતો મોરી કે જોઈ જ લેજો, તો હેડફોન ઇયરફોન હોય એ બધું ભરાઈ જ લેજો. પછી એમ ના કહેતા મારા મમ્મી પપ્પાએ મને ચપ્પલ મારી બહાર કાઢી દીધો લે. એટલે બે મિનિટ બે મિનિટ મારા ભાઈ જુઓ, જેટલા ભાઈ ગુજરાતી વીડિયો મારા ભાઈ જોઈ રહ્યો ને, સો મારા ભાઈ દેખો યાર બે મિનિટ તમે ઊભા રહ્યો, કારણ કે મારા ભાઈ હિન્દી ઓડિયન્સને મારે એક નોટિસ આલવી है. सो देखो मेरे भाई, जो भी मेरे भाई लोग मतलब कि हिंदी में मेरा भाई ऑडियंस है ना, सो उन लोगों को मैं यही बताने वाला हूँ कि मेरे भाई देखो ये जो पूरा गेम प्ले होना है ना, मतलब कि ये पूरे गेम प्ले में भाई तुम्हारा भाई हिंदी, हबीबी लैंग्वेज एंड गुजराती तीनों मतलब कि मिक्स होने वाली है, ठीक है। सो मतलब कि आपको भाई थोड़ा जितना भी नॉलेज वॉलेज पड़े तो आप देख सकते हो। बाकी मैं आपको मतलब कि लिख के दे रहा हूँ, जो भी मतलब कि गुजराती ऑडियंस है ना भाई, एक સેકન્ડ એક સેકન્ડ ભાઈ, એ એ લા હોટી લાઈ હોટી લાઈ ની માની આ ચિયો સાઈની માની મને ગેમ પ્લેમાં મારો પૂરી મારી વાતે નહીં પતાવા દેતા ને ચાલુ થઈ જાય હોવાનું. ભાઈ હું કેવું યાર, ખેર હવે તને જવા દો, તમારો ભાઈ રિકોલ થઈને ફરી આવી જાય. ફરી વિચાર્યું તો કે આ ફેર તો મારી મારીને બધા ચોર બનાવી દઈશું, પણ આ શું કરે ભાઈ? હા લીઝા, ઓહો હો, અલી સોરી તું આટલા આવું શું કરું છું? પણ ઘોર અપરાધ ભાઈ, ઘોર અપરાધ, આ શું કર્યું મેં ભાઈ? બચારી સોરી રોતી હશે ને મેં ભાઈ બચારી માર દીધું. કરમ કરીને ભાઈ ફળની આશા ન રખાય અને આવું બધું વિચારતા વિચારતા તમારા ભાઈ જ્ઞાન પેલતો પેલતો આગળ મતલબ કે આ હોય બિલ્ડિંગમાં બંધો અને અપાર્ટમેન્ટમાં ભાઈ તમારો ભાઈ જ્યારે ઉતરે ને તારા ભાઈ કોઈ ના કોઈ હોય જ. મારો એવું કોઈ દાર કિસ્સો બને જ નહીં કે અપાર્ટમેન્ટમાં કોઈ બંધો ના હોય. એન્ડ આ બધું વિચારીને તમારા ભાઈએ કહી દીધું ચાર નંબર હેડ લે હેડમાં ભાઈ અંદર આપણે ચડાઈ કરીએ. પણ ચડાઈ કર્યા મોડી ભાઈ આ શું કર્યું, બરાબર કે ગોડ હળગાવાના ધંધા આ બધું આવું બધું કરાતું હશે. તમારા ભાઈએ વિચાર્યું કે ભાઈ આ જેવી મતલબ કે આ અગ્નિ ભૂજે ને અગ્નિ જેવી ઓલવાઈ જાય એના ભાઈ સીધી ચડાઈ જ કરવા ઉપર આપણે બિલીવ રાખવાનો ભાઈ. શું કેવું, આપણે ગમે તે હોય ભાઈ આપણે રસ્તે જ ખેલવાનું, કોઈ આપણે બધો બીકન પોલ્યા જેવું નહીં કે આપણે એમને એમ પહેરી જવાનું દરમાં વરમાં, એવું કોઈ નહીં. તો તમારે ભાઈ આ બધું વિચારતા વિચારતા મોટિવેશન મોટિવેશનની જ્ઞાનવાન મતલબ કે વાતો હતો ભાઈ, વાતો કરતા કરતા તમારા ભાઈ વિચાર્યું લે ચાર નંબર અધર ભાઈ ચડાઈ કરી દઈએ, પણ ચાર નંબરને જોઈ તો ભાઈ ઓહો હો ચાર નંબર તો જતો રહ્યો. ઓ ભાઈ મને મારો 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 એની માની મારો મારો ઓ ભાઈ ભાઈ આ શું થયું એની માની અહીંયા આગળ તો ત્રણ બંદા એક બંદા માર્યો ભાઈ. આ ગોળ કર્યું ગાયો ભાઈ, ગોળ કર્યું ગાયો. એટલે તમે જ કહો પણ મારી વાત સાચી છે ખોટી ભાઈ? ત્રણ બંદા થઈને એક બંદાને માર્યો, આ તો ભાઈ શું કહેવાય યાર. ભાઈ યાર નિરાશા થાય ભાઈ, એવી અંદરથી ફિલિંગ થાય ને કે આને ભાઈ સોડાની ડ્રિંક અંદર એમની મોઢામાં ને મોઢામાં જ ગાલીને ના કરી દઉં. અલે મીન્સ કે ભાઈ મારવાની વાત છે યાર, તમે બીજું કોઈ ના બતાવો પાહુ ભાઈ યાર. મારે તમને કેવું પડે ભાઈ, ઓલવેઝ તમારો ભાઈ પોઝિટિવ થિંકિંગ જ રાખો બરોબર. તમારે કોઈ નેગેટિવ વાતો લેવાની જ નહીં. હા ભાઈ એ તમારા માઇન્ડસેટ ઉપર ડિપેન્ડ કરે કે ભાઈ તમે મારી વાતો કઈ રીતના લેવો બરોબર. પોઝિટિવ થિંકિંગથી લેવો કે નેગેટિવ થિંકિંગ એ તમારા ઉપર ભાઈ ડિપેન્ડ કરો.
અલ્યા અલ્યા અલ્યા, આયરો જ હતો ને, આ જ રોડવો હતો ને જે આપણે પહેલા માર્યું હતું એ. આ તો આની ફિલ્ડિંગ સેટ કરી દેવાનો હતો તમારો ભાઈ. અને બહુ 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 ગોડમાં, અને બહુ બહુ ગોડમાં પાવર હતો. અમે તો હારા એક જણ ને એક નહીં પા બે બે આટલા સીડીઓ ઉપર બેઠા હતા પા ગેમ કરી. ઓહો હો, આયરો, અરે બીજો એની માની એની માની, નાહો નાહો એથી નાહો ભાઈ. હવે વિચાર તો કે અધર બંદો આવશે એવું આપણે મતલબ કે થોડી ઘણી ટીવી બી લઈએ, આરામથી લોન કરીએ તો બધી આની ફિલ્ડિંગ સેટ કરી દઈએ. મેં કીધું હતું એટલે ચાર નંબર ભાઈ હવે આગળ આવજો, કારણ કે આપણે આની ફિલ્ડિંગ સેટ કરવાની આપે તો આ બહુ અમે ચપડ ચપડ કરતો હતો ભાઈ. યાર યાર શું કરું, એની માની વિરોધમાં ખરા ટાઈમે આવું થાય ને ભાઈ, કીધું શું કરવું. અને હું તો લે તમને કહું છું જ ભાઈ, આ બોટ વોટ દેખાય ને મારી જ નાખવાના લે, આ ફ્રી મફતનું કિલ છોડવાનું જ નહીં લે, લઈ જ લેવાનું. આ બધો મફતે ભાઈ કોક જ કોકના જ નસીબમાં હોય આવા કિલ, લકી હોય એ માણસો જેને આવો કિલ મળે મફતે. બાકી ભાઈ તમને ખબર રિયલ પ્લેયર તો ભાઈ શું કહેવાનું કયો. આ વાત ઉપરથી તમને ખબર પડી જાય કે સામેવાળા પ્લેયર પ્રત્યે મારી વિચાર કેવો છે એ તમને ખબર પડી જાય ભાઈ. આવી વિચારધારણા તમારા ભાઈની. જુઓ મારી નજરમાં ભાઈ તમે ગમે તેટલા પ્રો પ્લેયર હોય, ગમે તેટલા સ્માર્ટ હોય, મારી નજરમાં ભાઈ તમે હંમેશા મતલબ કે આવા જ રહેવાના, ઠીક એને ભાઈ. એમાં ભાઈ મારા ભાઈબંધોની વાત કરવાના હોય ને તો તું તું લે જે વીડિયો જોવું ને એટલે તું ભાઈ હું કહું કે તને ભાઈ તારા અંગત જ્યારે હું રમું ને ત્યારે ભાઈ હર ફેર મારી ફિલ્ડિંગ સેટ થઈ જાય. હા મને ખબર હતું ભમરારો મારા હારા જ્યારથી તું મારા અંગાત રમો ને ત્યારથી જ મારા જોડે આવું થાય. આરે વાત ભાઈ મારા સ્પેશિયલ ભાઈબંધ માટે હતી, બરોબર ભાઈ, તારા માટે નહીં યાર. તમે બધા તો ભાઈ મારી ઓડિયન્સ છો યાર, તમે બધા તો ભાઈ જીગરનો ટુકડો યાર, તમે બધા તો લવલી હો ભાઈ, તમારા વગર હું આગળ કઈ રીતના જાય? મારે એટલે તમારા આગળ કશું બોલાય મારા ભાઈ, બોલાય યાર. તમે ભાઈ જે કહેવાય એ રીતે આપણે કરવાનું હોય, બરોબર. તમારે જે પણ ઈચ્છા હોય, કોઈ પણ ભાઈ ઈચ્છા ઈચ્છા હોય તમારા ભાઈ અગર બિંદાસ યાર રજૂઆત કરવાની, કોમેન્ટ સેક્શન ચોવીસ કલાક ખુલ્લું જ છે. તમે ત્યાં ગમે ત્યાં મન ફાવે અડધી રાતે કમેન્ટ કરી દેવાનું તમારા ભાઈ, બરોબર. સવાર ઉઠીને તમારા ભાઈ શાંતિથી સવારે બાર વાગે મતલબ કે રિપ્લાય કરશે તમને. એટલે મીન્સ કે મારા ભાઈ કહેવાનો મિનિંગ એ હતો કે હું જ્યારે નવરો પડે ત્યારે તમને યાર રિપ્લાય મળી જાય. તમે ત્યાં રિપ્લાયની ચિંતા કરશો નહીં, કારણ કે રિપ્લાય કરવો ભાઈ મારું કોમ, બરોબર. વીડિયો જોવાનું, વીડિયો વોચ કરવાનું, મસ્તી કરવાની એ બધું તમારું કોમ ભાઈ, બરોબર. અને તમારો ભાઈ આવી રીતે મતલબ કે તમને મસ્તી કરાવતો રહેશે, તમે ચિંતા કરશો નહીં. અને આ જ અપડેટ ઉપર મને એક વાત યાદ આવી ભાઈ, પબજી મોબાઈલનો બાકરોલ જોવો ને આપણે બીજીએમઆઈનો બાકરોલ જોવો ભાઈ, શું કહેવાની યાર, મતલબ કે આપ જમીનનો ફરક બંને વચ્ચે. એન્ડ ઉપરથી રહી જો પેલું પેલું અપડેટ હતું ને આપણે જીવીએ ચાર પોઈન્ટ એકનું, એમાં ભાઈ પોવિન વોવિન હતો ને ભાઈ પબજી મોબાઈલનો યાર, હું કહું કે તમને દિલ ખુશ થઈ જતું હતું ભાઈ. ના યાર મતલબ કે પોવિન વોવિન જોડે વાતો કરવાની ભાઈ ખૂબ મજા આવી જતી. અને આપણે તો ભાઈ આમાં બીજીએમઆઈમાં તો રોતરું ભાઈ હું કહું કે એટલું ભડા જેવું અપડેટ આલ્યું ને કે મતલબ કે ભાઈ યાર ગેમ રમવાનો જ મૂડ નહીં થતો. એન્ડ ઉપર से भाई यार क्या बोलूँ यार, अच्छे फ्रेंड नहीं है ना भाई, कसम से यार, ऊपर से रैंडम के साथ खेलना पड़ता है। और देखो ભાઈ આ બધી વાતો કરતો કરતો યાર પહેલા નંબરમાં તો હું તમને કહું કે આટલા હું બંદા, બરોબર. એન્ડ આટલા ભાઈ બંદા જોયા ને ભાઈ, આજે એક બે કિલ તો લઈ જ લેવાનો, નીકળવાનો જ છે કિલ will. પણ ભાઈ હું કહું કે મારા ટીમમેટ એટલા ખતરનાક હે ને તો તમારા ભાઈના હાથમાં એક કિલ જ નહીં આવવા દેતા. એટલે મારે ગેમ પ્લે બનાવવાનો છે યાર, મારે કિલ જવું ભાઈ, મારે કિલ જવું, તમે સમજતા ચમ નહીં. અને આ વાત ઉપર તમારા ભાઈને દેખાય બોટ વોટ તો તમારા ભાઈ અને ફાઇનલ છે ભાઈ નિપટાઈ જ દેવાનો યાર, મફત કિલ મળે. હું તો કહું ભાઈ જુઓ તમે રસ્તામાં જતા હોય કે ગમે તો જતા હોય અને તમારે મફત કિલ will મળે, મફત ખાવાનું મળે તો છોડવાનું જ નહીં માં ભાઈ, ખાઈ જ લેવાનું, લઈ જ લેવાનું. લે આપણે ગરીબ છીએ, આપણા પાસે કશું કોઈ નહીં, બરોબર.
અને પહેલા નંબરમાં ગાઈસ દેખો યાર, તમારા ભાઈ હે ને ભાઈ, હું આવીને ખેતરમાં આવીને વોઇસ ઓવર કરું તો પહેલા નંબરમાં આજુબાજુ આગળ ભજન ડીજે વીજે વાગે ને ભાઈ, ખેતરમાં ભાઈ ભજન ડીજે વગાડ્યું કે શું કરવાના? અને એ પાછું કેવું કેવું વગાડ્યું ખબર? કે ગોમનો કૂતરો ગોમો ભસા કરે, ભાઈ આવું વગાડ્યું કયો. અને આગળ તમારા ભાઈ આવું બધું ગીતો હોબળી પેલું કે આવું બધું હોબળીને વોઇસ ઓવર કર્યો કયો. આ ભાઈ ઓન થોડી એ લાજ છે ને વરદોરમ જેવું કોઈ હે નહીં ભાઈ, અડધી રાતે તો કમસે કમ જપો યાર. ની મેં ઉપરથી મારા ભાઈ ચેવો ગીતો વગાડ્યો ખબર? ગોમનો કૂતરો ગોમમાં ભસા કરે. અને ભાઈ આવી જ બધી વાતો કરતો કરતો યાર તમારા ભાઈ અને તમારી સ્કોડ મતલબ કોઈ આવી જાય ભાઈ આગળ. અને મૂન માર ભાઈ બંધ તો ભાઈ જપે જ નહીં યાર, ગમે તે સ્કોડ હોય ગાડી હોય પણ હોમો દેખાઈ જાય પહેલા નંબરમાં બંધો. અને આ બંદાને કીધું વિચારીને હવે ભાઈ પતાવી દીધો પતાવી દીધો અને હોમો પડ્યો ડ્રોપ. પહેલા નંબરમાં વિચાર્યું તો કાંઈ તરત પહેલો તો ડ્રોપ લૂંટીશું, પણ હું ડ્રોપ લૂંટો કયો, ડ્રોપ લૂંટ્યા મોરી જ પહેલા નંબરમાં આતંકવાદી ટપકી પડે. અને પહેલા નંબરમાં થઈ ગયો અમારે પહેલા નંબરમાં દો નંબરની ફિલ્ડિંગ સેટ થઈ જાય. હવે તો દો નંબરને પહેલાં રિવાઈવ કરીએ, સ્મોક કરીએ, એક સ્કોડને સંભાળીએ કે શું કરીએ. હારે આવી સિચ્યુએશન થાય ને એટલે ભાઈ કશી ખબર જ નહીં પડતી. એટલે તમારા ભાઈ આઈડિયા કર્યું કે એક મતલબ કે ડાયરેક્શન બદલી દઈએ. એન્ડ ડાયરેક્શન બદલી બદલીને તમારા ભાઈ કીધું કે માની ફિલ્ડિંગ તો મારે સેટ કરવી જ પડશે ગમે તે કરીને. એટલે એમને એમ ના થાય રેખા બુન, એમને એમ ના થાય. આ તમે બટરફ્લાય બનીને ઉડો છો, એમ એમ ના થાય રેખા બુન, તમને હું કહું કયો. અને ઓન પોઈન્ટ ભાઈ એસી સેલ્ફ કીધો હો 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 હો. એટલે પણ હું કરું કયો ભાઈ, આપણી પોતાની જ ફિલ્ડિંગ સેટ થઈ જઈ, હવે શું કરવાનું કયો. ભલે ને ભાઈ આપણી આપણી ફિલ્ડિંગ સેટ થઈ જાય, પણ આપણો ચાર નંબર વાઘ જીવે હજુ એ જીવે હ. એટલે ભાઈ બચાવી લે બસ, આટલો ફેર મારા ભાઈ બચાવી લે યાર. એટલે આટલો ફેર બચાવી લે મારા ભાઈ. ભાઈ તને કંકુ ચોખ્ખો ના કરીશું, કંકુ ચોખ્ખો ના. લ્યો થઈ ગયું પૂરું થઈ ગયું ભાઈ કંકુ ચોખ્ખો ના. હવે શું કહું કયો.
छी छी छी, हट्टे कट्टे नौजवान होकर बाप की दौलत पे जी रहे हो। अरे जवान आदमी काम करता है, अपने पैरों पर खड़ा होता है और तुम।
सो मेरे प्यारे भाई लोग यार बस आज के लिए इतना ही, मिलते हैं अगेन से एक बेहतरीन वीडियो में। एंड हाँ यार, आपको आज का वीडियो कैसा लगा मेरे को कमेंट सेक्शन में जरूर से बता देना यार। मिलते हैं अगेन से कोई बेहतरीन वीडियो में, तब तक के लिए बाय बाय, सयोनारा।
लाल यार मेरे दो चार बार कहेगी दुश्मन तेरी मम्मी के काले भोसड़ी तने कहेगा लाल लाल पानी तेरी मम्मी को पिलाएगा मस्तानी, कहेगी बेटा नहीं आती है बता देगी तेरी बैठ की काली भोसड़ी इसने मार के कर दी आदि तेरी माँ के काले भोसड़ी तने काले लाल लाल पानी तेरी मम्मी को पिलाएगा और देगी तेरी मम्मी।
ઓલ પર કોકને આદિલ ઓળખ્યો છે. હે?
<laughs>